શહેરના ખાટકીવાડ વિસ્તારમાંથી ગંગાજળિયા પોલીસે જુગાર રમતા અગિયાર ઇસમોને ઝડપી લીધા. ભાવનગર શહેરમાં જુગારની બદી દિન પ્રતિદિન વધતી જઈ રહી છે. પોલીસ દ્વારા જુગાર ધારા અંતર્ગત કામગીરી કરવા છતાં અનેક લોકો જુગારના રવાડે ચડી ગયા છે, ત્યારે ગંગાજળિયા પોલીસ સ્ટાફે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે શહેરના ખાટકીવાડ વિસ્તારમાં રેડ કરી હતી, જેમાં અગિયાર લોકો જુગાર રમતા ઝડપાઈ ગયા હતા. પોલીસે ત્રેસઠ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે તેજસ ઉર્ફે તપેલી ધનેશભાઈ મકવાણા, ઇકબાલભાઈ ઉસ્માનભાઈ માલકાણી, રાહુલ ઉર્ફે મચ્છો રમેશભાઈ સોલંકી, અશ્વિન ઉર્ફે પિચ્છો અશોકભાઈ ડોસલા, અસલમભાઈ સતારભાઈ સુવાણ, મનિંદર નારાયણ ગોસ્વામી, શ્યામસુંદર સિંઘ ઉત્તમસિંહ, અકીલભાઈ હબીબભાઈ બાવનકા, મહેબૂબ ઉર્ફે પોપટ વાલીભાઈ લાખાણી, સનીકુમાર ગેનાલાલ ચૌહાણ, હુસેનભાઈ હબીબભાઈ ભાડુલાને ઝડપી લઈ જુગાર ધારા અંતર્ગત ગુનો દાખલ કરી ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે.